નવી શિક્ષણ નીતિ અંતર્ગત સરકારની મંજૂરી બાદ હવે શાળાઓમાં જોયફુલ સેટરડેની સાથે બેગલેસ ડેની ઉજવણી કરવામાં આવશે. નવી શિક્ષણ નીતિ અંતર્ગત હવે શાળાઓમાં શનિવારે શિક્ષણ કાર્ય નહીં થાય અને શનિવારે બાળકો રમતગમત, સ્થળ મુલાકાત, યોગ, સંગીત તેમજ ચિત્રકામ સહિત અન્ય વિવિધ પ્રવૃત્તિઓ કરશે અને તેને જોયફુલ સેટરડે તરીકે ઉજવવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા નવી શિક્ષણ નીતિ અંતર્ગત આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી બાળકોમાં તેમજ વાલીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નવી પદ્ધતિથી બાળકોના શિક્ષણમાં અને માનસિક તણાવમુક્ત વાતાવરણમાં વધુ પરિપક્વ બની પોતાની ક્ષમતા પુરવાર કરી શકે તેવા હેતુ સાથે જોયફુલ સેટરડેનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શારીરિક કસરતો, ફિઝિકલ ટ્રેનિંગ સહિતની સામૂહિક ડ્રીલ, યોગ, બાલસભા તેમજ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, શૈક્ષણિક રમતો, પ્રોજેક્ટ તથા ચિત્રકામ, સંગીત અને સ્થળ મુલાકાત સહિતની પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. આ સમગ્ર મામલે vadodara જિલ્લા શિક્ષણ અધિકારીએ વિસ્તૃત માહિતી આપી હતી.
આનો મુખ્ય હેતુ બાળકોને પુસ્તકીય જ્ઞાન આપવાને બદલે બાળકનો સર્વાંગી વિકાસ કરવાનો છે. જે સંદર્ભે ten day joyful Saturday and ten day bagless days કાર્યક્રમ એન આના દ્વારા બાળકને પરંપરાગત અધ્યયન અધ્યાપનમાંથી મુક્તિ આપવાની છે. બાળકોની સર્જનાત્મક શક્તિ વિકસે અને શીખવવાની કૌશલ્ય વિકસે, શારીરિક પ્રવૃત્તિઓ માટે વિકાસની તક આપવાની છે. આ દિવસે બાળકો કોઈપણ જાતના શૈક્ષણિક ભારણ વગર આનંદ ઉલ્લાસ સાથે શીખી શકે છે. આ એમાં માસ ડ્રીલ, યોગા, બાલસભા, શૈક્ષણિક રમતો ઉપરાંત પ્રોજેક્ટ્સ, ચિત્રકામ, સંગીત, ગામના નજીક સ્થળોની મુલાકાત, જેમ કે ખેતર હોય, કોઈ ઐતિહાસિક સ્થળ હોય, રેલવે સ્ટેશન છે, બસ સ્ટેશન છે, police સ્ટેશન છે, ડેરીની મુલાકાત, પોસ્ટની મુલાકાત, ઉપરાંત કોઈ લઘુ ઉદ્યોગો હોય, ગૃહ ઉદ્યોગો, એવી સંસ્થાઓની મુલાકાત વિશે શીખે. એ ઉપરાંત બાળકોને જોવા જઈએ તો બાળકોને વિવિધ આનંદદાયી પ્રવૃત્તિમાં વ્યસ્ત હોય ત્યારે મોબાઈલનો ઉપયોગ કરવા ઈચ્છતા નથી. આમ શારીરિક રમતો અને સામૂહિક રમતો બાળકને સક્રિય અને સામાજિક રીતે જોડે છે. આમ સર્જના બાળકો સર્જનાત્મક કાર્યો અને પોતાની કલ્પના શક્તિનો ઉપયોગ કરવાની પ્રેરણા આપે છે.
अगर एवरी सैटरडे हम ऐसा रखेंगे, बैग बैगलेस होगा, बुक्स के बिना होंगे, तो बच्चों के अंदर जो क्रिएटिविटी है वो चीज़ अच्छे से बाहर आएगी। और हम उसके अकॉर्डिंग हमने कुछ प्लानिंग भी, मतलब पहले से हम लोगों ने प्लानिंग करी ही थी कि हम बच्चों को वो दिन क्राफ्ट एक्टिविटी, म्यूज़िक रिलेटेड कुछ और योगा फिटनेस पे, इन सब चीज़ों पर हम ज़्यादा फोकस करेंगे तो बच्चों का एक ओवरऑल जो डेवलपमेंट है वो अच्छे से होगा।
मतलब बैग नहीं लाना, तो उसमें एक्टिविटीज़ होंगे तो हमको उसमें से बहुत सारी चीज़ें सीखने को मिलेगा, फिर इंजॉयमेंट भी होगा, फिर ऐसा ऐसा।
सैटरडेज़ को बैग लेके नहीं आना है। स्टडीज़ तो हम करते ही है, साथ साथ में दूसरी एक्टिविटीज़ भी हो तो अच्छा रहेगा। मतलब हम अपने करियर में और क्या कर सकते हैं, उस पर भी थॉट्स हमें आएंगे।
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.